દિયોદરમાં સતત બીજા દિવસે અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે સમય સાંજે હાઈવે વિસ્તાર પર એક શ્રમિકને ગાડી ચાલકે અડફેટે લીધો હતો, ત્યારે સતત બીજા દિવસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ડમ્પર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.
દિયોદરના કોટડા પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં દિયોદરથી જાડા તરફ જતા ડમ્પરે બે બાઇક સવારને અડફેટે લીધા છે. જેમાં દિયોદરના સરદારપુરા તરફથી આવતા બાઇક સવાર વિક્રમભાઈ ગણપતભાઈ નાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપીને વધારે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે દિયોદર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જોકે બનાવની જાણ પરિવારજનોને તેમજ સ્થાનિક લોકોને થતાં દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જ્યારે આ અંગે દિયોદર પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દિયોદરના કોટડા પાસે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં કાળ બનીને આવેલ ડમ્પરે સરદારપુરા રવેલ ગામના વિક્રમભાઈ ગણપતભાઈ નાઈને અડફેટે લીધો હતો, જેમાં વિક્રમભાઈ ગણપતભાઈ નાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. એકના એક દીકરાનું અકસ્માતમાં મોત નીપજતા પરિવાર ઉપર અણધારી આફત ત્રાટકી પડી છે. જો કે મૃતક યુવાનના પિતાને પણ કેન્સરની બીમારી હોવાનું જાણવા મળ્યું છે. પરિવારના એકના એક મોભી દીકરાનું અકસ્માતમાં મોત નીપજતા સમગ્ર સરદારપુરા ગામ હિબકે ચડ્યું છે. દિયોદરના કોટડા પાસે ડમ્પર ચાલકે બે બાઇક સવારને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે 7 કિલોમીટર દૂર જાડા ગામ પાસે ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. જો કે સ્થાનિક લોકોને જાણ થતાં સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. જ્યારે પોલીસે જાડા ગામે પહોંચી ડમ્પરને પોલીસ મથકે કબજે લેવામાં આવ્યું હતું. જો કે પોલીસે ડમ્પર ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.